સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે વડોદરાની અંદર. શહેરમાં સમા વિસ્તારમાં આવેલી વીજ કંપનીની કચેરીએ સ્માર્ટ વીજ મીટરનો કકળાટ પહોંચ્યો. કચેરીની બહાર મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યા. તમામ લોકોએ જૂના મીટર પાછા આપવાની માંગ કરી, સાથે રામધૂન બોલાવી અને વીજ કંપનીની કામગીરીનો વિરોધ કર્યો, તો ભાજપ વિરોધી નારા પણ લગાવ્યા. સમા વિસ્તારના લોકોએ ચીમકી ઉચ્ચારી કે સ્માર્ટ મીટર કાઢી અને ફેંકી દેવામાં આવશે. સ્માર્ટ મીટરને કારણે આડેધડ બિલિંગ થાય છે અને બેલેન્સ મનસ્વી રીતે કપાય છે. લોકોમાં સરકાર સામે પણ નારાજગી જોવા મળી.
આ એવું છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતું, પહેલાં જૂનું મીટર હતું એ જોઈએ છે, કારણ કે કાયમ કાયમના અમારે પૈસા કાઢવા ક્યાંથી અને એમાં ખબર પડતી નથી કઈ રીતે ભરવું. છોકરાઓ કામે ગયા હોય, કોણ ભરવા જાય? લાઇટ બંધ થાય, નાના છોકરા હોય, ગરમીમાં રહે નહીં, શું કરવાનું? કોને બોલાવવાના અને કોને કહેવાનું કે તમે ભરો એમ? અને પૈસા ક્યાંથી કાઢવાના રોજે રોજ બે ત્રણ દી બે ત્રણ દી? અમે ગુજરાતી નથી આવડતી તો એ કેવી રીતે પૈસા ભરીએ અમે? ઇંગ્લિશ ભણેલા હોય તોય શું થઈ ગયું? જૂનું મીટર અમારે જોઈએ જીબી વાળાનું, અમારે સ્માર્ટ મીટર નથી જોઈતું, હતું એ મીટર અમને પાછું નાખી દો.
પબ્લિકને જે જૂના મીટર રાખવા હોય તો રાખી શકે છે, નવા મીટર નાખવા માટે બહુ ફોર્સ કરવો ના જોઈએ, નહીં કે આના ઉપર અમે ઉગ્ર આંદોલન કરીશું. વડોદરાની જનતા જાગો, આ ઇલેક્શન પત્યું એટલે તમને ડામ આપવાનું ચાલુ કર્યું છે. આ ઓર્ડર કોર્પોરેશન ઇલેક્શનમાં આનો જવાબ આપજો. આ ભ્રષ્ટ સરકારને તમારે લૂંટવા આવી છે તો હવે એને સબક આપો.